આજે નાનો એવો પ્રસંગ તમારી સામે લઈને આવ્યો છું. જે પ્રસંગ છે maharanapratap વિશે. તો લગભગ તો કદાચ આપને ખબર જ હશે, પણ તોય તે કહી દઉં તમને કે મહારાણા પ્રતાપની બહુ બધી વાતો સાંભળી છે. એમાંલી એક પ્રસંગ છે કે મહારાણા પ્રતાપ જ્યારે જંગલમાં હતા, યુદ્ધ માટે કરતા, યુદ્ધ કરતા હતા અકબરની સામે, એ વખતની વાત છે. અને મહારાણા પ્રતાપ એક પાણા પાસે રાતે એને નીંદર નથી આવતી, કેમ કે 25-25 વર્ષથી જે જંગલમાં રહે છે, જે ક્યાં રાણા પ્રતાપ, ક્યાં એનું રાજ, અને એની હારે એના જે રાજપૂતાણી જેના ઘરેથી હતા એ પણ જંગલમાં હેરાન થતા હતા. એટલે એને નીંદર નથી આવતી અને ક્યારે વિચાર કરે કે ક્યારે હું અકબરને યુદ્ધમાં સામે મળું, ક્યારે હું અકબરની સામે સામ થાવ. એમ ઉજાગરો કરતાં કરતાં આખી રાત નીંદર નથી આવતી ને સવારની લગભગ સવાર પડવાની છે અને રાણાને થોડીક નીંદર આવી ગઈ. એટલે એને સપનું આવ્યું. સપનું આવ્યું એટલે થોડાક આમ હસી ગયા. હસ્યા એટલે હસ્યા અને તલવાર ઉપર એનો હાથ ગયો અને બીજો હાથ એની મૂછ ઉપર ગયો. એટલે મૂછ ઉપર ગયો એટલે એમ maharanapratap કે આમ જાગી ગયા. જાગી ગયા અને આમ ચેતકને લઈને હાલતા થયા. હાલતા થયા એટલે એના ઘરેથી રાજપૂતાણીએ કીધું કે રાણા, જે તમને સપનું આવ્યું છે એ સપનું જો હકીકત બને તો એને એકલો મળે એટલે જવા દેજો. જે કાંઈ સપનું આવ્યું એ, પણ એ સપનું હકીકત બને એટલે એને જવા દેજો એમ. એક રાણા કાંઈ બોલ્યા નહીં, વયા ગયા ત્યાંથી. અને જંગલમાં એક ટાઈમ એવો બન્યો કે સામેથી અકબર અને એના શિકારી કૂતરા જંગલમાં એકલા, અકબર એકલો આવે છે અને અહીંથી મહારાણા પ્રતાપ એકલો જાય છે. એક મિનિટ માટે એને એવું થયું કે મહારાણા પ્રતાપને કે આને હું અત્યારે લલકારીને હાથ પાડીને આને મારી નાખું અહીંયા, એને આનું પતાવી દઉં એમ. એટલે આપણી ભાષામાં વાત કરીએ તો એવી રીતના. તો પણ પછી વખતે એને રાજપૂતાણીના જેના શબ્દો યાદ આવ્યા મહારાણા પ્રતાપને કે મને રાજપૂતાણીએ કીધું હતું કે તમને જે સપનું આવ્યું છે અને એ સપનું આવ્યું હતું એ જ તે કે એને અકબર એકલો મળે છે, અને એ વખતે મને કીધું હતું કે એકલો મળે તો મતલબ કે જે સપનું છે એ સાચું બને તો જવા દેજો. એટલે એણે કીધું કે અકબરે મને કીધું કે હું દિલ્હીનો બાદશાહ અકબર પોતે છું અને જંગલમાં ભૂલો પડી ગયો છું, રસ્તો મળતો નથી. એણે એમ અકબરે રાણા પ્રતાપને ન ઓળખ્યો કે આ રાણો પોતે છે જેને એ ગોતે છે વર્ષોથી. તો એણે રાણાએ કીધું કે કાંઈ વાંધો નહીં, અહીંથી થોડાક આગળ ચેતકને હારી ગયા કે આ બે ડુંગર ઉતરો પછી આવી રીતના આવી રીતના રસ્તો આવે ત્યાં જાઓ એટલે તમને તમારી જગ્યા મળી રહેશે. એને મૂકીને પછી રાણો ઘરે, મતલબ કે જ્યાં એનું ઠેકાણું હતું, જ્યાં હતા ત્યાં આગળ આવ્યા અને રાજપૂતાણીને કીધું કે રાજપૂતાણી, તમે જે કીધું હતું એ હકીકત બન્યું અને મેં એને જવા દીધો છે અકબરને. એટલે રાજપૂતાણીએ કાંઈ કીધું નહીં, એણે ખાલી એમ કીધું કે સારું કર્યું. પણ રાણા પ્રતાપને હક ન થાય કે મને જે સપનું આવ્યું એ રાજપૂતાણીને ખબર કેમ પડે ને એ આવું થવાનું છે એને ખબર કેવી રીતના પડે. એટલે રાણા પ્રતાપે પૂછ્યું કે તમને કેમ ખબર પડી કે મને આ જ સપનું આવ્યું? ત્યારે રાજપૂતાણીએ કીધું કે દિલ્હીનો હાકેમ, દિલ્હીનો બાદશાહ અકબર પોતે સામે આવે તો જ તે મારો રાણો મૂછ મળે, બાકી મારો રાણો મૂછ ન મળે હો. એટલે આવી રીતના પહેલાના એક વાત હતી કે મોઢાના સીન ઉપરથી ખબર પડી જાય કે શું કહેવા માંગે છે, શું કરવા માંગે છે અને શું વિચાર છે. અને અત્યારે તો સામે લઈને કે તોય ખબર નથી પડતી કે આમાં હું આમ સીધું સીધું કહે છે તોય ખબર નથી પડતી. તો મારો કહેવાનો મતલબ બીજો કોઈ નહોતો, મારો કહેવાનો એટલું જ છે કે એકબીજાને અત્યારે સમજો. આ પ્રસંગ મારો કહેવાનો એટલે તે ઘણા ઘણા એવા હોય છે કે બે પતિ પત્ની હોવા છતાં કે પતિ પત્નીનો ન માને, પત્ની પતિનો ન માને. તો આ જૂના પ્રસંગો કહેવાનો મારો મતલબ એ જ છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર બતાવજો અને આવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.